નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/3/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna bajar bhav. જીરું 2500થી 4220 રૂપિયા, સિંગદાણા 900થી 1275 રૂપિયા, એરંડા 1171થી 1223 રૂપિયા, ચણા 650થી 1029 રૂપિયા, અડદ 700થી 990 રૂપિયા, તુવેર 900થી 1365 રૂપિયા, ધાણા 1200થી 1700 રૂપિયા, સોયાબીન 650થી 746 રૂપિયા, જુવાર 600થી 912 રૂપિયા, તલ સફેદ 1500થી 1980 રૂપિયા, ઘઉં ટુકડા 447થી 623 રૂપિયા, ઘઉં લોકવન 425થી 526 રૂપિયા, મગફળી ઝીણી 970થી 1034 રૂપિયા, મગફળી 855થી 1097 રૂપિયા, કપાસ 840થી 1519 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.